ખેડા જિલ્લામાં નડિયાદ સહિત સમગ્ર પંથકમાં મૂશળધાર વરસાદ ખાબક્યો છે. નડિયાદ શહેરમાં 7 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, ત્યારે ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જો કે ધોધમાર વરસાદની આગાહીને પગલે સ્થાનિક તંત્ર પણ હવે એલર્ટ મોડ પર આવી ગયું છે, જે લઈને તાલુકા અને પાલિકા વિસ્તારના તમામ અધિકારીઓને પણ સૂચના આપી દેવામાં આવી છે. આ ઉપરાંત તમામ કર્મચારીઓને પણ હેડક્વાર્ટર પર ફરજિયાત હાજર રહેવા સૂચના આપવામાં આવી છે. ત્યારે વરસાદની આગાહીને પગલે નડિયાદ મામલતદાર દ્વારા પ્રજાજોગ સંદેશ આપવામાં આવ્યો છે, જેમાં લોકોને કામ વગર ઘરની બહાર ન નીકળવાની અપીલ કરવામાં આવી છે.
સવારે 4 વાગ્યાથી લઈને અવિરત વરસાદ નડિયાદ શહેરમાં જે પડી રહ્યો છે એને કારણે લગભગ 7 ઇંચ જેવો વરસાદ થયો છે હાલ. એને કારણે નીચાણવાળા જે વિસ્તારો છે એમાં નડિયાદ શહેરમાં પાણી ભરાયેલા છે, પણ પાણીનો પણ સતત નિકાલ થઈ રહ્યો છે, કારણ કે નડિયાદ નગરપાલિકા દ્વારા સ્ટોર્મ વોટર ડ્રેનના ચોક્કસપણે ખૂબ જ સારી રીતે સફાઈ કરવામાં આવેલી, તેને આધારે આપ જોઈ શકો છો કે ખૂબ જ ઝડપથી પાણીનો નિકાલ પણ થઈ રહ્યો છે. તેમ છતાં પણ નડિયાદ ફાયર બ્રિગેડના તમામ કર્મચારીઓને રજા રદ કરી અને એલર્ટ મોડ પર રાખવામાં આવેલા છે અને નડિયાદ ફાયર બ્રિગેડની એક ટીમ સતત નીચાણવાળા વિસ્તારોમાં ગસ્ત લગાવી રહી છે કે કોઈપણ પબ્લિકને તકલીફ ના પડે. ફસાયેલા માટે નડિયાદ અમારા જે સ્ટેટ ફાયર તરફથી અમને જે ગુજરાત સરકાર તરફથી અમને રેસ્ક્યુ બોટો આપવામાં આવેલ છે એ પણ અહીંયા હાલ રેડી મોડમાં રાખવામાં આવેલ છે. જો જરૂર પડશે તો અમે બોટ પણ ઉપયોગમાં લઈશું અને કોઈપણને જો સ્થળાંતર કરવાની પરિસ્થિતિ આવશે તે તાત્કાલિક અમે યુદ્ધના ધોરણે સ્થળાંતર પણ કરી શકીશું, કારણ કે નડિયાદ નગરપાલિકા દ્વારા સ્થળાંતર કરેલ વ્યક્તિઓના માટે શેલ્ટરોમાં, શાળાઓમાં તૈયારી રાખવામાં આવેલી છે.